જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં આયા છે, એક ઠેકાણ લાઈન તૂટી ગઈ છે હાંધવા. લાઈન કઈ હાંધાય એવું છે ને અમે કાંઈ આટા માર્યા એવા હે. જો હાયલા જાય આમ ક્યાંક સાયો ગોતવા. અહીંયા ક્યાં જઈશું પાણી? જો લાઈન તૂટી ગઈ, પાણી જ ભીરું બધે. અહીંયા ક્યાં બેહે એવું? અહીંયા વહી જઈશું કે બાવરે
હા, બાવ યાદ.
પાણી હવારા જઈશું, ખબર ખબર કરતા આટો ફરીને આયલા જાય. હેરાન છે આવામાં. આવી તો ગયા હે, કડે વરાણા હે આજ તો. પાણી જ છે, જો લાઈન તૂટી ગઈ, ક્યાં જાવ?
પાણી લીધો.
ઓલો જો ગોતી લીધો ને બેઠા હે. અને આ જો ભાઈ ગાડલું બનાવે છે હુવા હાટું. થોડી કાપી આવો આમથી.
હા, તમારે વાંહે રહી, તમારે કરવું હોય તો.
મારે ગાડલું બનાવવું. જો આને મેં જે બનાવી લીધું હુવા હાટું.
એ તમારે વાંહે રહી કંઈક ને.
હું આ કાપીને હમણાં બનાવી લઉં ગાડલું. બી આવ્યું છે પાણી કાઢવા. અહીંયા લાઈન તૂટી ગઈ છે, ગટર કરે જો પાણી કાઢવા હાટું. લાઈન તૂટી ગઈ, પાણી પાણી જ છે બધે, પાણી કાઢવાનું છે, ગટર કરે જાય. હા, કરું ચાલુ,
કઈ કઈ હળ કઈ ભાગી જશે.
કરું ચાલુ. કहाँ આ જો બેન આવે છે, સાપડો મારે છે. માર દે, હાલો દઉં સાપડો.
શબ્દ ન કરતા બહુ ના માવો બોલા.
હા, કે ઉડાડો JCB ચાલુ કરીને હુબડું દાબી.
હા, કાલ દઈ જ માઇલ પાસે.
અને થરામે તોડી હતી બે સિટીમાં, એની માને 30-40 ફૂટ ઉપર બંબુડો ગયો હતો.
આ એવું કયું ખાવું કમે છે.
કાકા, અહીંયા પાણી.
જે જે કરવા કા માતાજી મઢે આયા છે બાપ દીકરો, નાઈ બા નાઈ ગયા. હા, હાલો જે જે કરી લ્યો. હાલો હાલો બેસી જાઓ. એ હાલો, પગે લાગી લે, પગે લાગી લે. ટકો આમ ફરી જા. હા, પગે લાગી લે. એ આયા આયા ચક. હે હે. આયા હે મઢે છે પૌવા બટેકા અને ખમણ ઢોકરા આવી ગયા. હાલો તો પગે લાગી લે. જો ઢોકરા પૌવા બટેકા ને એવું બધું છે, છોકરા જમે છે.
આ જો આ કામ સોઈન્ટો છે, જો આ ઓલો લાંબો દેખાય ને કામ સોઈન્ટો. કામ કાંઈ કરતો નહીં, કામ કાંઈ કરતો ને કામ સોઈન્ટો હે ને. જો ફોનમાં મથે એક હે ડબ્બો ને લૂડો રમે છે લૂડો.